મને તો ખબર નથી કે એટલા ફોલોવરમાં ને એટલા ઓલામાં આપણે એક ફેન હોઈ શકે. આવે જ છે, થોડીક વાર તમને મળાવું. તો કેમ છો ગુજરાત? મારું નામ છે જિજ્ઞેશ સાગઠિયા અને હું આજથી યુટ્યુબમાં ડેઈલી વ્લોગ્સ બનાવવાનું ચાલુ કરી રહ્યો છું. મારું ઇન્સ્ટામાં જય ઝીરો ઝીરો પંદર કરીને એક કોમેડી પેજ પણ છે, જેમાં તમારા બધાના સપોર્ટના કારણે ખૂબ સારો ગ્રોથ પણ મળી રહ્યો છે અને આશા છે કે તમે આમાં પણ ખૂબ સારો સપોર્ટ કરશો. મારું જીવન ક્યાંક ને ક્યાંક જેઠાલાલની લાઈફ જેવું થઈ ગયું છે, જેમાં કાંઈક ને કાંઈક લોચામારી હોય જ તે, કાંઈક ને કાંઈક ભેજામારી વાળું જીવન છે. એટલે મને વિચાર આવ્યો કે ડેઈલી વ્લોગ્સ બનાવવાનું શરૂ કરું, તમારા બધા સુધી શેર કરું અને બધા એન્ટરટેન કરીએ. તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને તમારા ભાઈને સપોર્ટ કરજો. ચાલો આપણો વ્લોગ આગળ વધારીએ. તો બપોરના વાગી ગયા છે સાડા ત્રણ. આપણે કંઈ બપોરનું જમવાનું તો હતું નહીં આજે, પણ એક ફોલોવર આપણા ફ્રેન્ડ છે આજ મળવા આવે છે અહીંયા, હમણાં આવે જ છે, હું તમને બતાવું. એક ફેન, મને તો ખબર નથી કે એટલા ફોલોવરમાં ને એટલા ઓલામાં આપણે એક ફેન હોઈ શકે. આવે જ છે, થોડીક વાર તમને મળાવું. હા મિત્રો, આપણા બધા ફેન્સ અહીંયા આવી ગયા છે, જોઈ લો. હાલો ભાઈ, તમે તમારું નામ બોલી દો ફટાફટ.
બોલ તારું નામ બોલ.
તો તમે હું વીડિયો વીડિયો જોવો છો કે શું જોવો છો? વીડિયો જોવો છો મારા? આ બધા એમ કહે છે તમારા ફેન છે, સાચી વાત છે? હા તો વાંધો નહીં, જોતા રહીજો, બરોબર. અત્યારે કઈ બાજુ જાઉં છું?
ટ્યુશનમાં.
ટ્યુશનમાં જાઉં છું. કેટલામાં ભણો?
દસમું.
દસમું ભણો છો?
હા.
વાંધો નહીં, જાઓ લો ફટાફટ. તો મિત્રો, આ આપણા બધા નાના નાના ફેન્સ હતા, નવા નવા. હવે આપણે જવાનું છે થોડીક વાર રહીને જીમમાં, તો હું ફટાફટ ચેન્જ કરી લઉં અને પછી જઈએ આપણે જીમમાં. ચાલો તો ચલીએ દોસ્તો, હવે આપણે જઈએ છીએ જીમમાં. જીમમાં જવું જોઈએ, કસરત બસરત કરવી જોઈએ, શરીર બરીર સારું રાખવું જોઈએ. અને અહીંયા પડી છે આપણી માણકી, જોઈ આ લઈને જવાનું છે આપણે. તો ચાલો જીમમાં મળીએ. દોસ્તો, આપણે આવી ગયા છીએ જીમમાં અત્યારે અને આપણા બધા જીમ.
બહુ દુખે લે. હું
શું દુખે છે? શું દુખે છે?
ટાટિયા દુખે, લેગ મરાવ્યા આપણે લેગ મરાવ્યા.
બરોબર. આ આપણું જીમ છે, આ બધા આપણા જીમના ભાઈઓ છે ને આ અમારા દર્શનભાઈ છે. હા, એ દર્પણના દર્શન ને પણ એને લેગ મરાઈ ગયા છે વધારે થોડાક. તો આપણો જીમનો સેશન થયો છે મિત્રો અહીંયા પૂરો. હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે નાઇટ ડ્યુટીમાં પણ આપણે જવાનું છે, તો એના માટે પણ તૈયાર થવું પડશે ને આપણે. ચાલો મળીએ ઓફિસે જઈ અને ઓફિસે મળીએ આપણે. અને અહીંયા હું આગળની તમને મારી ઓફિસ પણ થોડીક બતાવીશ. ચાલો તો આવી ગયા છીએ અમે અમે અત્યારે ઓફિસે. બસ હજી જસ્ટ પહોંચ્યો જ છું.
એપીએમ ટર્મિનલ્સ પીપાવાવ, આ છે અમારી ઓફિસ. અને અહીંયા પૂરો આ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટનો ઓફિસ છે. અને આમ તો આ એપીએમ ટર્મિનલ્સ પૂરું લોજિસ્ટિકનું છે, પણ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટની ઓફિસ છે આ. અને જસ્ટ હજી હમણાં હું પહોંચ્યો જ છું. અમુક પ્રાઇવેસી પોલિસી હોય છે અને સિક્યોરિટી રીઝનના કારણે મિત્રો અંદર હું તમને એક પણ વસ્તુ બતાવી નહીં શકું કે અંદર નહીં લઈ જઈ શકું. પણ હા, જોઈ લેજો અહીંથી. બીજું હું હોય એમાં કંઈ અંદર ત્યાં ખાસ જોવા જેવું ત્યાં કાંઈ બંદૂક બંદૂક છે નહીં. કૈસા લગા ભાઈ લોગ અપના વ્લોગ? યાર, તમારા ભાઈનો પહેલો ઓલો વ્લોગ હતો તો કદાચ થોડું ઘણું કંઈ ભૂલ હશે, પણ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. અને હા, ઓલા છોકરાઓ હતા કંઈ કોઈ સબસ્ક્રાઈબર નહોતા ભાઈ આપણી પાસે. હું સબસ્ક્રાઈબર આ તો બધું એ બધા ભાઈઓ જ હતા આપણા. અને હા, થોડીક ઓફિસની સિક્યોરિટીના કારણે અમુક વસ્તુ તમને નથી બતાવી ગયો, પણ એની સિવાયનું આપણી પાસે ફૂલ એન્ટરટેનમેન્ટ છે. આમ તારે મજા મજા કરશું, મોજ કરશું. તમે સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને રોજ હું નવા નવા કંઈક એન્ટરટેનમેન્ટવાળા મસ્ત અને વ્લોગ મૂકતો રહીશ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. આજનો વ્લોગ અહીંયા પૂરો. Good night.